Massey tractor વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે, વન ઓનર અને સાચવેલું ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન ટ્રેક્ટર છે, વેચવાનું છે ભરતભાઈને. મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સો એ સો ટકા. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો ભરતભાઈનો. ભરતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. બાકી ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરનો માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું. વિડીયો અંદર તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટાયર પણ નવા જોવા મળશે ટ્રેક્ટર અંદર, નવા ટાયર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ઘર ઘર આખું ટ્રેક્ટર. કિંમત પાંચ લાખ અને પચાસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, રાણા કંડોરણા ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તો ભરતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ સત્તાણું બે ચોત્રીસ વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.